હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક અગત્યની જાહેરાત કરી દેવામાં આવી છે અને તે જાહેરાત છે વર્ગ 3 માટેની તલાટી કમ તલાટીની, મહેસૂલી તલાટીની, બરાબર. હવે જે મહેસૂલી તલાટી છે એ દેખવા જઈએ તો મહેસૂલી તલાટીની વર્ગ 3ની અંદાજિત રાઉન્ડ ફિગર દેખવા જઈએ તો 2300 જેટલી જગ્યાઓ છે. હા, 2300થી અહીંયાથી વધી શકે છે ખરી, પણ ઘટી શકતી નથી મિત્રો. એટલે આપણે 2300નો ટાર્ગેટ રાખીને ચાલવાનું રહેશે. તમે એમ કહેશો કે સર, હવે આ વિગતવાર જાહેરાત ઓફિશિયલ છે, ઇન શોર્ટ આગામી ટૂંક સમયની અંદર આવી જવાની છે અને એની અંદર પરીક્ષાનો અભ્યાસક્રમ આવી જવાનો છે. હવે જૂનો છે એ જ અભ્યાસક્રમ રહે છે કે નવો બદલાશે, પરીક્ષાની પદ્ધતિ બદલાશે કે જૂની છે એ જ ચલાવી લેવામાં આવશે, બરાબર, એની વાત કરવામાં આવશે. અને કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાઓ છે એ પણ એની અંદર જે તે સમયે આવી જશે એટલે બતાવી દેવામાં આવશે. અને ઓનલાઈન અરજી કરવાની તારીખ અંગેની વિગત પણ એની અંદર ટૂંક સમયની અંદર પ્રસિદ્ધ કરી દેવામાં આવશે, જેની સર્વે નોંધ લેવી. એટલે કે મિત્રો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. જ્યાર સુધી ધ્યેય મળે નહીં, જ્યાર સુધી તમારા સપના સાકાર નહીં થાય ત્યાં સુધી ઊંઘવાનું ત્યજી દો અને મહેનત કરવાનું ચાલુ રાખો. એક દિવસ તમને સફળતા જરૂર તમને મળી જશે એવી આશા રાખું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.